નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુ ચાલુ છે, ગરમીની ઋતુ ચાલુ છે અને ગરમીની ઋતુમાં થતી એક સામાન્ય સમસ્યા જે ગરમીને લીધે ખાસ તો શરીરની ત્રણ પ્રકૃતિ છે, વાયુ, પિત્ત અને કફ, એમાં પિત્ત વધી જવાની સમસ્યા ઘણા લોકોને થતી હોય છે. પરંતુ ઘણા લોકોને પ્રશ્ન થાય કે પિત્ત વધી જવું એટલે શું? પિત્ત જ્યારે વધી જાય ત્યારે આપણે શરીરમાં ગરમીને લગતી સમસ્યાઓની સાથે સાથે એના લક્ષણો જોવા મળતા હોય છે. એમાંના કેટલાક સર્વસામાન્ય લક્ષણો છે, લક્ષણો બતાવવું અને પછી આ પિત્ત વધી જતું હોય ને આ પિત્તને શાંત કરવા માટેના દેશી ઉપાયો જે ઘરે કરી શકાય છે ખૂબ આસાનીથી, એવા દેશી ઉપાયો છે મિત્રો. હવે પિત્ત વધી જાય એટલે શરીરમાં ગરમી વધે. પિત્ત જ્યારે અસંતુલિત થાય ને મિત્રો, ત્યારે એક તો પાચનને લગતી સમસ્યા થાય છે, અપચો થાય, ઝાડા થાય, પેટની અંદર બળતરા થાય, ખાસ કરીને પેટમાં બળતું હોય એવું લાગે, ભૂખ છે એ મરી જવી અથવા ભૂખ ન લાગવી સમયસર, અથવા અપચાને લીધે મોટાભાગે એસિડિટીની સમસ્યા થાય. જ્યારે એસિડિટી થાય ત્યારે પેટથી લઈ અને છાતી સુધી અસહ્ય બળતરા થાય, સાથે સાથે ખાટા ઉડકાર આવે જ્યારે અતિશય પિત્ત વધી જાય ત્યારે. એ સિવાય મિત્રો સ્કિનને લગતી સમસ્યાઓ પણ થાય છે, ચામડીને લગતી સમસ્યાઓ પણ થતી હોય છે, જેની અંદર ઝીણી ઝીણી ફોલ્લીઓ થઈ જવી અથવા વારંવાર ખંજવાળ અમુક જગ્યાએ આવવી, શરીરમાં ચામડીની અંદર લાલ લાલ ચાંઠા પડી જવા અથવા ખંજવાળની સાથે સાથે ઘણા લોકોને ખીલની સમસ્યા થાય તો પિત્ત વધી જવાથી ખીલની પણ સમસ્યા થવાની શક્યતા રહેલી છે મિત્રો. એ સિવાય મિત્રો વ્યક્તિનો જે સ્વભાવ છે એ આક્રમક સ્વભાવ બની જાય અથવા ચીડિયાપણું છે એ આવતું હોય, વારંવાર ગુસ્સો આવવા લાગે અથવા ઘણા લોકોને પંખા નીચે બેઠા હોય છતાં પણ પરસેવો છે વળતો હોય એવું લાગે, ગરમીની ફિલિંગ વધારે થતી હોય અથવા વધારે પડતા ઠંડા પીણા પીવાની વારંવાર ઈચ્છા થતી હોય અથવા ઘણા લોકોને અનિદ્રાની સમસ્યા રહેતી હોય અથવા વહેલા અતિશય વહેલા ઊંઘ ઉડી જતી હોય, ઊંઘમાં ખલેલ પડતી હોય, પિત્તને લગતા આવા ઘણા બધા એવા લક્ષણો છે એ જોવા મળતા હોય છે. પરંતુ ટૂંકમાં શોર્ટકટમાં બતાવીએ ને તો પિત્ત એટલે મિત્રો શરીરમાં ગરમીનો અહેસાસ થવો, શરીરમાં વધારે પડતી ગરમી. હવે આ પિત્તને દૂર કરવા માટે એટલે કે પિત્તને સંતુલન કરવા માટે ઘરે કરી શકાય ને એવા દેશી પ્રયોગો મિત્રો તમને બતાવવા માટે જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળી લેજો. જેમાંનો એક સૌથી પહેલો પ્રયોગ છે મિત્રો ઘરે કરવા જેવો, જેની અંદર ચાર વસ્તુ લેવાની છે. એક લેવાની છે વરિયાળી, એક લેવાના છે ધાણા, સૂકા ધાણા, એક કાળી દ્રાક્ષ લેવાની છે અને ચોથું સાકર લેવાની છે. ચારેય વસ્તુ છે એ અડધો અડધો ચમચી, અડધો ચમચી સૂકા ધાણા, અડધો ચમચી વરિયાળી, અડધો ચમચી કાળી દ્રાક્ષ એટલે કે દ્રાક્ષના 5થી 7 દાણા અને અડધી ચમચી જેટલી સાકર. આ બધી વસ્તુ દોઢેક ગ્લાસ જેટલા પાણીમાં નાખી અને સાંજે પલાળીને રાખી દેવાની. સવારે ઉઠીને આ જે વસ્તુ છે એને પાણીની અંદર બરાબર મસળી નાખવાની છે. ઘાટો રગડો થાય અને ગાળી અને સવાર સવારમાં ખાલી પેટે પી લેવાનું છે. આનું જે પ્રમાણ છે એ તમે બમણું પણ કરી શકો છો, જેમ કે એક એક અડધી ચમચીની જગ્યાએ એક એક ચમચી રાખવાનું છે અને 2થી 2.5 ગ્લાસ કે 3 ગ્લાસ જેટલા પાણીમાં અથવા એક મોટો લોટો પાણીમાં પલાળીને રાખી દેવાનું અને આને સવારે ઉઠી અને એક ગ્લાસ જેટલું પ્રવાહી પીવાનું. બાકી દિવસ દરમિયાન 2 કે 3 વખત પી શકાય છે. આનાથી પિત્તને લગતી સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. પિત્તને લગતી અથવા ગરમીને લગતી જે સામાન્ય સમસ્યાઓને લક્ષણો જોવા મળતા હોય તો એની અંદર મિત્રો આનાથી ખૂબ ફાયદો થશે. એ સિવાયનો મિત્રો બીજો એક પ્રયોગ છે કે જેની અંદર કોકમ, એલચી અને સાકરની ચટણી બનાવી અને આ ચટણીનું સેવન કરવાથી પણ પિત્તમાં ખૂબ સારો એવો ફાયદો થાય છે. એ સિવાય મિત્રો આમળાનો રસ, અત્યારે પિત્તની સમસ્યા હોય ત્યારે આમળા ખૂબ જ ફાયદો કરશે. પિત્તને સંતુલન કરવા માટે આમળાનો રસ દરરોજ મિત્રો 2-2 ચમચી કે 3-3 ચમચી જેટલો લેવામાં આવે તો એ પણ પિત્તને શાંત કરે છે અને પિત્તની સમસ્યાઓમાંથી છુટકારો અપાવે છે. એ સિવાય મિત્રો આમલી છે, આમલી એ પિત્ત શામક અને વિરેચક છે. આમલી અને ગોળને પાણીમાં મિક્સ કરીને પીવાથી, એટલે કે દેશી ભાષામાં આમલી અને ગોળનું શરબત પીવાથી પિત્ત ઉપર સંપૂર્ણ રીતે કાબુ કરી શકાય છે, કંટ્રોલ મેળવી શકાય છે અને પિત્ત છે એનું શમન થાય છે. એ સિવાય મિત્રો દૂધપાક, ખીર અથવા માવાની બનાવટો અથવા ગળ્યા પદાર્થો, માવાની બનાવટોમાં ખાસ કે દેશી ઘરનો જ માવો હોવો જોઈએ, ગાયના દૂધમાંથી બનેલો, અથવા દેશી ઘી પિત્તનું શમન કરવા માટે ખૂબ ઉપયોગી છે. દેશી ઘી, પરંતુ એ દેશી ગાયનું ઘી હોય એ જ મિત્રો, જે પિત્તને શાંત કરે છે અને ગરમીને લગતી સમસ્યાઓમાં ખૂબ ફાયદો આપે છે. ઉનાળાની ઋતુ હોય ત્યારે ઘણા લોકોને આવી સમસ્યા રહેતી હોય છે કે પિત્તના લક્ષણો દેખાય, ઘણા લોકોને આંખોમાં બળતરા થાય અથવા પેશાબમાં બળતરા થતી હોય તો એ પણ મિત્રો પિત્ત વધી જવાથી પણ આવી સમસ્યાઓ દેખાતી હોય છે. એટલે એ રીતે વધેલું પિત્ત છે એને કંટ્રોલમાં કરવા માટે આવા ઘરગથ્થુ અને દેશી ખોરાક જો અપનાવવામાં આવે તો વધેલું પિત્ત છે એ ઘરે બેઠા જ વગર દવાએ ખૂબ આસાનીથી દૂર થાય છે અને આવી ગરમીને લગતી સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.